અને હવે અમરેલીના રાજુલાનું ઊંચૈયા ગામ, તેના પણ દ્રશ્યો સામે આવ્યા છે. આખે આખું ઊંચૈયા ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. લગભગ પચાસ જેટલા લોકો ગામમાં ફસાયા હતા, જો કે તમામે તમામનું રેસ્ક્યુ કરી દેવાયું છે. ધારાસભ્ય ત્યાં પહોંચ્યા હતા. પાણીના પ્રવાહમાં તણી તરીને ધારાસભ્ય પોતે ત્યાં પહોંચ્યા હતા હીરા સોલંકી, અને ખેતમજૂરો, બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ટ્રેક્ટર સાથે ઊંચૈયા ગામ પહોંચ્યા હતા ધારાસભ્ય હીરા સોલંકી, તેના આ દ્રશ્યો સામે આવ્યા છે. આ સાથે જ અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જો કે ઊંચૈયા ગામમાંથી કુલ પચાસ જેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે.
પેલા લોકો દયાળ ગામના, ચાંચખેરા પટવા ગામના અને આ ગામના અમુક ખેડૂતો જે વધારે પડતી પાણી આ ગામમાં ફરી વળવાના કારણે પચાસક જો પચાસક લોકો બાળકો સહિત જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. હું આ ગામના યુવાનોનો, આ ગામના સરપંચનો, આ ગામના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનીશ કે અમારા સાથે સાહસ કરી અને ટ્રેક્ટરનું પણ અમને સહાય મળી અને એના કારણે અમે આ રેસ્ક્યુ કરી શક્યા. જો ટ્રેક્ટર કે ન હોત તો અમે કદાચ ત્યાં સુધી અમે પણ પહોંચી શક્યા ન હોત. પોલીસ તંત્ર સાથે રહી, પાર્ટીના કાર્યકર્તાઓ સાથે રહીને આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે જ્યારે આવા સમાચાર મળ્યા, તાત્કાલિક જ આ ગામમાં આવી અને દરેક લોકોને આ બાબતે મુખ્યમંત્રી શ્રી સાહેબ સાથે પણ અમે ધ્યાન ઉપર મૂકી દીધેલું, કલેક્ટર સાહેબ સાથે લાઈવ કોન્ટેક્ટમાં હતો અને જરૂર પડે કદાચ હેલિકોપ્ટરની તો હેલિકોપ્ટરને પણ સૂચના આપી દેવામાં આવી હતી. રામપરા ગામના એ બાજુ વિસ્તારના લોકો પણ જે સાત આઠ જણ બાળકો સાથે જે ફસાયેલા હતા એને પણ સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા છે.
અમરેલી જિલ્લામાં બારે મેઘ ખાંગા થયા હોય તેવી સ્થિતિનું નિર્માણ જાફરાબાદ રાજુલાના કોસ્ટલ બેલ્ટ પંથકમાં થયું છે. હાલ જે રીતે રાજુલાના ધાતરવડી બે ના દરવાજા આઠ જેટલા ખોલવાને કારણે જળબંબાકાર જેવી સ્થિતિ ગ્રામીણ ગામડાઓમાં થઈ છે. આપ જોઈ શકો છો કે રાજુલાથી ઊંચૈયા જવાનો માર્ગ છે, આ લગભગ આઠ થી દસ ફૂટ જેટલું પાણી આ કોઝવેમાં ભર્યું હોવાને કારણે સ્થાનિક ધારાસભ્ય હીરા સોલંકી પણ અહીંયા પહોંચ્યા હતા અને તે આ પાણીમાં તરીને હાલ અત્યારે પહોંચ્યા છે ઊંચૈયા ગામમાં. પચીસ થી ત્રીસ જણા લોકો ફસાયા હોવાને કારણે વિગતો મળી રહી છે, જેને કારણે ધારાસભ્ય હીરા સોલંકી છે તેને બચાવવાની કવાયત શરૂ કરી છે. મામલતદાર, ફાયરની ટીમ અને પોલીસ પણ અહીંયા તૈનાત છે. લોકો પણ ઘણા બધા અહીંયા જોવા મળી રહ્યા છે. હાલ ખેતીના પાકને પણ વ્યાપકપણે નુકસાન થયું હોવાની વિગતો પણ મળી રહી છે. ત્યારે જાફરાબાદ રાજુલા પંથકમાં અંધરાધાર મેઘ કહેરને કારણે ખેડૂતો પણ પારાવાર પરેશાની ભોગવી રહ્યા છે અને ત્રીસ જેટલા જે સ્થાનિકો ફસાયા હોય તેને બચાવવા માટે ધારાસભ્ય હીરા સોલંકી છે તે કવાયત કરી રહ્યા છે. ફારૂક કાદરી, Gujarat First, અમરેલી.